Ahmedabad જાણે કે હવે ક્રાઇમ હબ બનતું હોય તેવી રીતે દિવસે ને દિવસે હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. ગઈકાલે જ અમદાવાદના બે અલગ અલગ વિસ્તારોમાં હત્યાના બનાવો સામે આવ્યા હતા. તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી, તેને લઈને પોલીસ આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. પરંતુ તે વચ્ચે હવે અમદાવાદમાં ગઈકાલે મોડી રાત્રે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે અને અમદાવાદની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ હવે સાવ ખાડે ગઈ હોય તેવું લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. કેમ કે અવારનવાર છરીઓ વડે હુમલાઓની ઘટનાને અંજામ આપવામાં આવી રહ્યો છે અને લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવી રહ્યા છે આરોપીઓ દ્વારા. ત્યારે હવે ક્યાંની આ ઘટના છે, શું કામ હત્યા કરવામાં આવી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં ક્યારે અટકશે હત્યાનો સિલસિલો? કેમ આરોપીઓ એટલા બેફામ બન્યા છે કે તેઓ કાયદા વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે? અને અમદાવાદના શહેરીજનોની સુરક્ષા સામે એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. કેમ કે ગઈકાલે જ અમદાવાદના બે અલગ અલગ વિસ્તારોમાંથી હત્યાના બનાવો સામે આવ્યા હતા. તે ઘટનાની હજી સાઈ સુકાઈ નથી ત્યારે અમદાવાદના sarkhej પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કહેવાઈ રહ્યું છે કે પહેલાંની બાબતને લઈને મંદુક છેલ્લા ઘણા સમયથી ચાલતો હતો ને તેના જ કારણે આ કરુણ અંત આવ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો sarkhej વિસ્તાર ખાતે આવેલા કુંભારવાસ રાજીવનગર ખાતે આરોપી મુસ્તાક સુમરા અને જે મૃતક યુવક છે ઇલિયાસ, તેઓ ત્યાં એ જ વિસ્તારમાં રહે છે. ત્યારે મૃતક ઇલિયાસના બહેન સાથે આરોપી મુસ્તાક સુમરાના અગાઉ પહેલાંના સમયમાં અફેર હતું, તે પ્રકારની બાબતને લઈને પણ ઘણા સમયથી મંદુક ચાલતું હતું. ત્યારે ગઈકાલે આરોપી મુસ્તાક છે તે પોતાના સાસરે, જ્યાં ઇલિયાસ નામના જે વ્યક્તિ છે જે મૃત્યુ પામ્યા છે તેમનું ઘર પણ ત્યાં આવેલું છે, તો ત્યાં આવ્યો હતો અને ત્યાંથી આરોપી મુસ્તાક સુમરા છે તે બુલેટ લઈને અવારનવાર નીકળી રહ્યો હતો, હોર્ન વગાડી રહ્યો હતો. આને જ લઈને જે ઇલિયાસભાઈ નામના વ્યક્તિ છે તેમના દ્વારા આરોપી મુસ્તાક સુમરાને અટકાવવામાં આવ્યો ને તો અહીંયાથી કેમ નીકળે છે અને શું કામ હોર્ન અહીંયા વગાડે છે તે પ્રકારે વાત કરતા બોલાચાલી થઈ હતી. ઇલિયાસભાઈ અને આરોપી મુસ્તાક સુમરા વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ માથાકૂટ થઈ હતી, ઝપાઝપી થઈ હતી ને આટલામાં અન્ય લોકો પણ આ ઘટનાના સંદર્ભમાં બચાવવા માટે વચ્ચે પડ્યા હતા, જેમાં આરોપી મુસ્તાકે પોતાના પાસે રહેલી જે છરી છે તે છરી વડે આડેધડ ઇલિયાસભાઈ નામના વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં ગંભીર રીતે લોહીલુહાણ હાલતમાં ઇલિયાસભાઈ જમીન ઉપર ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે તેમને ગંભીર ઈજાઓ હોવાના કારણે મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાના ઘેરા પડઘા પડ્યા હતા. આ મામલાના સંદર્ભમાં sarkhej પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મુસ્તાક સુમરા નામનો જે આરોપી છે તેના વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધીને આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ જે રીતે અમદાવાદમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે તે ખરેખર હવે ચિંતા ઉપજાવે તે પ્રકારના છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આ મામલે પોલીસ પેટ્રોલિંગ તેમજ હવે જે આગળની કાર્યવાહીઓ થતી હોય છે તે કયા પ્રકારે કરે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.